આપ જોઈ રહ્યા છો Mehsana live news. Langhnaj police station વિસ્તારમાંથી એસઓજીની ટીમે 5 કિલો 433 ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઈસમોને ઝડપી પાડ્યા. ગોઝારિયા નજીક હરણાહોડાથી ગોઝારિયા તરફ આવતા રોડ પર વોચ ગોઠવીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. જપ્ત કરાયેલો માલ: આરોપી પાસેથી ગાંજાનો જથ્થો 5 કિલો 433 ગ્રામ, જેની કિંમત રૂપિયા 2,71,650નો. કુલ મુદ્દામાલ એસઓજી દ્વારા 3,11,650ની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. એસઓજી ટીમે આ આરોપી વિરુદ્ધ લાંઘણજ પોલીસ સ્ટેશન ખાતે NDPS એક્ટ 1985ની કલમ 8C, 20B, 2B અને 29 મુજબનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.